હલો, જય હિન્દ દોસ્તો. જે ભાઈઓ બહેનોને રનિંગ કરતાં કરતાં પગના જે ગોઠણનો દુખાવો થયો હોય તો તેમની માટે હું ત્રણ એક્સરસાઇઝ લઈને આવ્યો છું. આ ત્રણેય એક્સરસાઇઝ બહુ અતિ ઇમ્પોર્ટન્ટ છે. એક એક્સરસાઇઝને ત્રણ વખત કરવાની છે, વચ્ચે કમસે કમ 1 મિનિટનો હોલ્ડ લેવાનો છે. આ ત્રણેય એક્સરસાઇઝ તમે ધ્યાનથી અને નજરથી જોવો, કોઈ એક્સરસાઇઝ ઉલટી કે ઊંધી ન થાય એની ખાસ ધ્યાન રાખજો. પહેલી એક્સરસાઇઝ છે, આવી રીતે બે ગોઠણને ભેગા કરી દેવાના, ગોઠણને હાથ રાખી દેવાનો અને આમ કરી આમ રિવર્સ ફેરવવાનો આવી રીતે. પછી આ એક્સરસાઇઝ પાછી આમ નામ રિવર્સ ફેરવવાનો. આ 12 વખત ગણવાની છે, ગણવામાં કોઈ ભૂલ ચાલ ન થાય એની ખાસ ધ્યાન રાખવાની. આ કોઈ પણ તમારા ગોઠણનો દુખાવો કોઈ પણ રીતે થઈ ગયો હોય તો આ એક્સરસાઇઝ બહુ અતિ ઇમ્પોર્ટન્ટ છે. આ એક્સરસાઇઝ ફૂલ ધ્યાનથી અને જોઈને પછી જ કરજો. હવે આ છે બીજી એક્સરસાઇઝ. બીજી એક્સરસાઇઝને આપણે પંજાના અંગૂઠાને પકડી લેવાનો છે અને ગોઠણને આમ જેમ રોટેશન મારે એવી રીતે કરવાનું છે. જોવો, આવી રીતે આમ આમ થવો જોઈએ ગોઠણના ભાગને અને અંગૂઠાને પકડી લેવાનો છે. આવી રીતે આમ આમ 12 ગણવાના છે. આ 1, આ 2, આ 3, 4, 5, આવી રીતે 12 વખત ગણવાનું છે. ગણવામાં ભૂલ ન થાય. અને આ ત્રણેય વખત આ એક્સરસાઇઝ કરવાની છે. આ ત્રણેય વખત કરી પછી એક એક મિનિટનો રેસ્ટ લેવાનો છે. હવે જે એક્સરસાઇઝ છે, આ ત્રીજી એક્સરસાઇઝ છે. ત્રીજી એક્સરસાઇઝ કોઈ પાછળ પીઠનો ભાગને દિવાલના ટેકે લેવાનું છે. દિવાલ હોય તો હાલે, પણ કોઈ પણ વસ્તુ ચાલી શકે, મતલબ કે આપણે ખુરશી ટાઈપનું બેસવાનું છે. તો ચાલો બતાવું. આ છે દિવાલ, દિવાલનો ટેકો આધાર લેવાનો છે આપણે પીઠથી. આ એક્સરસાઇઝને 30 સેકન્ડ સુધી કરવાની છે, હોલ્ડ રાખવાનું છે 30 સેકન્ડ સુધી. આવી રીતે ત્રણ વખત કરવાનું, એટલે મતલબ કે 1.5 મિનિટનો ટાઈમ થશે. એટલે પહેલું 30 સેકન્ડ, બીજું 30 સેકન્ડ અને ત્રીજું ત્રણ વખત 30 સેકન્ડ. જો આવી રીતે કોઈ આધાર, કોઈ ટેકો, આમ ટેકો નથી લેવાનો કે કોઈ આમ આમ નથી થવાનું, આમ સીધે સીધું શરીર રહેવું જોઈએ આવી રીતે. આનાથી શું થશે કે આ જે ગોઠણનો દુખાવો છે એ અતિમાં અતિ બહુ ઇમ્પોર્ટન્ટ આ એક્સરસાઇઝ છે. ખાસમાં ખાસ આ એક્સરસાઇઝનો ઉપયોગ કરવાનો છે. જેવી 30 સેકન્ડનો ટાઈમ પૂરો થાય એટલે આવી રીતે ઊભું થઈ જવાનું અને પછી 1 મિનિટનો વચ્ચે રેસ્ટ લઈ લેવાનો. પાછી પાછી એક્સરસાઇઝ આવીને આવી રીતે બીજો સેટ લગાડવાનો આવી રીતે આમ. આમાં પાછું 30 સેકન્ડ સુધી હોલ્ડ રાખવાનું. આવું ત્રણ વખત કરવાનું. કસરત એક્સરસાઇઝ કરવામાં ખાસ ધ્યાન રાખજો કે કોઈ ભૂલ ચૂલ ન થાય. આ ત્રણેય એક્સરસાઇઝ બહુ અતિ ઇમ્પોર્ટન્ટ છે અને કરજો, ચોક્કસ ને ચોક્કસ દુખાવો દૂર થાય છે. આ ગોઠણનો દુખાવો, જે ભાઈઓ બહેનો ખાસમાં ખાસ રનિંગ કરે છે, જે દોડે છે, સવાર સાંજ જાય છે, મહેનત કરે છે, એમની માટે આ ખાસ એક્સરસાઇઝનો સ્પેશિયલ હું વિડીયો બનાવીને લાવ્યો છું. જે ભાઈઓ બહેનોને ખબર નથી તેમને એક શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. આભાર, thank you.